આ યુટ્યુબર એવો છે કે જે નાનામાં નાના બાળકો, 12-13 વર્ષના બાળકો છે, એ પણ આ યુટ્યુબરને જાણે છે અને એવું કહેવામાં આવે છે કે આ આખી દુનિયાનો નંબર 1 યુટ્યુબર છે. નમસ્કાર, આજે તમારી સાથે એક એવા યુટ્યુબરની વાત કરવી છે જે દર મહિને 427 કરોડ રૂપિયાની કમાણી કરે છે, પરંતુ એક મંદિરનો વીડિયો ઉતારવાને કારણે અત્યારે વિવાદમાં ફસાયા છે. આ યુટ્યુબર એવો છે કે જે નાનામાં નાના બાળકો, 12-13 વર્ષના બાળકો છે, એ પણ આ યુટ્યુબરને જાણે છે અને એવું કહેવામાં આવે છે કે આ આખી દુનિયાનો નંબર 1 યુટ્યુબર છે. તો આના વિશે તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe.com. જે લોકો યુટ્યુબ પર એકદમ એક્ટિવ છે અને જે લોકો સોશિયલ મીડિયા સાથે એક્ટિવ છે એ બધા લોકોને ખબર જ છે કે મિસ્ટર બીસ્ટ છે એ દુનિયાનો નંબર 1 યુટ્યુબર છે અને નાના નાના છોકરાઓ એના યુટ્યુબ ચેનલના કાર્યક્રમો જોઈ છે, ગેમિંગને લગતા કે બીજા બધા. તો આ મિસ્ટર બીસ્ટ એ એટલો બધો ફેમસ છે કે એ દર મહિને 427 કરોડ રૂપિયાની કમાણી કરે છે. હવે મિસ્ટર બીસ્ટ જે યુટ્યુબ ચેનલથી એ ચલાવે છે એ મિસ્ટર બીસ્ટથી ફેમસ છે, પરંતુ એનું ઓરિજિનલ નામ છે જેમ્સ સ્ટીફન ડોનાલ્ડસન. અને જે લોકો નાના નાના બાળકો છે કે જે બીજા બધા યુટ્યુબવાળા છે એ બધા એને જીમીના નામથી ઓળખે છે. એને તમે કોઈને પૂછો કે મિસ્ટર બીસ્ટ કે જીમી, તો તરત જ કહી દેશે કે આ વિડીયો એના આ છે ને આ. એટલો બધો આ યુટ્યુબર ફેમસ છે. અને નવાઈની વાત એ છે કે 2024ની અંદર માત્ર 26 વર્ષની ઉંમરે આ જીમી છે એ અબજોપતિની યાદીમાં સામેલ થઈ ગયેલો અને એની જે નેટવર્થ છે એ 8,500 કરોડ રૂપિયાની છે. હવે અત્યારે એ એક વિવાદમાં ફસાઈ ગયો છે. એ વિવાદ એવો છે કે મિસ્ટર બીસ્ટ છે એને મેક્સિકોના માયા મંદિરની અંદર એક વિડીયો શૂટ કર્યો હતો અને એ વિડીયો વાયરલ થયો તો 6 કરોડ વ્યૂઝ આ વિડીયોને મળ્યા હતા. પરંતુ મેક્સિકોની નેશનલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ આર્કોલોજીએ મિસ્ટર બીસ્ટ પર એવો આરોપ લગાવ્યો છે કે એમને માત્ર ફિલ્મિંગની જ પરવાનગી આપવામાં આવી હતી, પરંતુ એમણે એમના જે કન્ટેન્ટ છે એનો ઉપયોગ નફો મેળવવા માટે કર્યો છે અને પ્રચાર કર્યો છે એવો આરોપ લગાવવામાં આવ્યો છે. જો કે જીમીએ આ આરોપને નકાર્યો છે. એમ કીધું છે કે મેં બધું આ એમની હાજરીમાં જ કર્યું છે અને એમના કહેવાથી, એમની સંમતિથી જ કર્યું છે. મિસ્ટર બીસ્ટ વિશે જે લોકો નથી જાણતા એને હું થોડીક માહિતી આપવા માગું છું કે 7 મે 1998માં અમેરિકાના કેન્સાસની અંદર જન્મેલા મિસ્ટર બીસ્ટે માત્ર 12 વર્ષની ઉંમરે મિસ્ટર બીસ્ટ 600 નામની યુટ્યુબ ચેનલ શરૂ કરેલી અને શરૂઆતની અંદર આ મિસ્ટર બીસ્ટ છે એ ગેમિંગનો વીડિયો બનાવતો હતો અને 2017ની અંદર 1 લાખ સુધી ગણતરીવાળો એનો એક વીડિયો એવો વાયરલ થયો કે એની આખી જિંદગી બદલાઈ ગઈ અને આ મિસ્ટર બીસ્ટ આજે દર મહિને 427 કરોડ રૂપિયાની કમાણી કરે છે. યુટ્યુબ પર એના 396 મિલિયન સબસ્ક્રાઈબર છે અને એક્સ અને ઇન્સ્ટાગ્રામ ઉપર એના 50 મિલિયન ફોલોઅર છે. 2019ની અંદર એક ઇન્ટરવ્યૂની અંદર જીમીએ એવું કીધેલું હતું કે હું મરતા પહેલાં મારા જેટલા બી રૂપિયા હશે એ બધા જ હું દાન કરી દેવાનો છું. હવે આ યુટ્યુબર તરીકે તો ફેમસ છે જ, પરંતુ એના ઘણા બધા બિઝનેસ બી છે. એનો ફૂડ એન્ડ બેવરેજીસનો બિઝનેસ છે, ફાસ્ટેબલ ચોકલેટ એની બ્રાન્ડ છે, મિસ્ટ બર્ગર છે અને મિસ્ટ બર્ગર નામથી એની વર્ચ્યુઅલ રેસ્ટોરન્ટ છે. ટેલિવિઝનમાં બીસ્ટ ગેમ્સની રિયાલિટી સિરીઝ એની ચાલે છે અને 2026માં એક સૌથી મોટા જે બુક સેલર છે જેમ્સ પીટરસન, કે જેની નવલકથાઓ બહુ વેચાય છે, એની સાથે મળીને એક થ્રિલર નોવેલ પણ એ પ્રસિદ્ધ કરવાનો છે અને એનું એનજીઓ પણ છે બીસ્ટ બર્ગર કરીને અને સમુદ્રની જે સફાઈ હોય એના માટે એ મોટું ડોનેશન પણ કરે છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.